ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત પોલીસે રાજ્યવ્યાપી સટ્ટાકાંડનો પર્દાફાશ કર્યો છે. ક્રિકેટ, ટેનિસ સહિત વિવિધ ઓનલાઈન ગેમ પર સટ્ટો રમાડતા તેમજ સટ્ટાના બહાને લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગને પોલીસે ઝડપી પાડી છે. પોલીસે વેસુમાંથી કુલ ત્રણ બુકીને પકડ્યા છે. સુરતનો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર આ સટ્ટાકાંડનો માસ્ટરમાઇન્ડ હોવાનો ઘટસ્ફોટ થયો છે. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ વેસુ વીઆઈપી રોડ ટાઈમ્સ કોર્નર બિલ્ડિંગની બાજુમાં આવેલા એમ્બ્રોઝિયા બિઝનેસ હબના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલા પાનવાડી પાન સેન્ટર નામની દુકાનમાં ગજાનંદ ઉર્ફે ગજુ ટેલર નામનો ઈસમ તેના મળતિયા માણસો મારફતે મોબાઈલ ફોનમાં ઓનલાઈન વેબસાઇટ ઉપર ઇન્ટરનેશનલ ગેમ જેવી કે ક્રિકેટ, casino, ટેનિસ, football, hockey, કબડ્ડીની live ગેમ પર સટ્ટો રમાડતો હોવાની બાતમી મળી હતી. આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન પાંચ, કિંમત ચાર લાખ ત્રીસ હજારની મત્તાના મળી આવ્યા છે.
ગત તારીખ સાતના રોજ અ, અમને એ બાતમી મળેલી કે વેસુ અ, ટાઈમ સ્ક્વેર કોર્નર બિલ્ડિંગની અંદર અ, નીચે પાનની દુકાન છે, એમાં અ, ઓનલાઈન ગેમો ઉપર ક્રિકેટ, અ, કેસિનો, વોલીબોલ એવી જે લાઈવ ગેમો ચાલે છે એના ઉપર સટ્ટો રમાડતા વ્યક્તિની બાતમી મળેલ, જે આધારે અ, ખાનગી ટીમો બનાવી અને ત્યાં રેડ કરતા ત્રણ ઈસમો મળી આવેલ, જેમના મોબાઈલો ચેક કરતા મોબાઈલમાં અલગ અલગ ગેમો જેવી કે ક્રિકેટ, ફૂટબોલ, હોકી, કબડ્ડી જેવી લાઈવ ગેમોમાં ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા, જેમાં V M G S three sixty five dot co નામની વેબસાઇટ ઉપર આ ગેમો રમાડે છે. જેમાં ત્રણ આરોપીઓ મળી આવેલ, ગજાનંદ ઉર્ફે ગજુ જસવંતભાઈ ટેલર, ચિનાંશુ ઉર્ફે ચિન્ટુભાઈજી અને હિરેલ ઉર્ફે જિજ્ઞેશ પ્રફુલભાઈ દેસાઈ. ત્રણેયની ધરપકડ કરી ચાર લાખ ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરેલ છે અને આગળની તપાસ અત્યારે ચાલુ છે. એમાં જે ગજાનંદ ઉર્ફે ગજ્જુ જસવંતભાઈ ટેલર છે, એમના વિરુદ્ધમાં અગાઉ જુગારધારાના અ, સાત કેસો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ છે અને જે હાર્દિક છે હિરલ જિજ્ઞેશભાઈ, એમના વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલ છે.
જે મોબાઈલ ફોન ચેક કરતા V M G S three six five dot com નામની વેબસાઇટ પર મળી આવી હતી. આ વેબસાઇટ બાબતે મજકૂર આરોપીઓની ઝીણવટભરી રીતે પૂછપરછ કરતા પકડાયેલા આરોપીઓ પૈકી આરોપી ગજાનંદ ઉર્ફે ગજુ ટેલરે અજાણ્યા ઈસમ પાસેથી સીમકાર્ડ ખરીદી લોકો સાથે ઠગાઈ કરવાના ઈરાદે આ સીમકાર્ડ હાર જીતના જુગારની અલગ અલગ ઓનલાઈન ગેમો રમાડવા માટે ઉપયોગ કરતા હતા. પોલીસે પકડાયેલા ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ઇપીકો કલમ ચારસો વીસ તથા જુગાર ધારા કલમ ચાર પાંચ મુજબનો ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.